હાટ બજાર બંધ કરવાના આદેશ બાદ વ્યાપારીઓ નવસારી પાલિકા કમિશનર પાસે પહોંચ્યા હતા. નવસારી મહાનગરપાલિકાએ હાટ બજાર બંધ કરવાનો આદેશ આપતા નાના નાના વ્યાપારીઓએ વૈકલ્પિક વ્યવસ્થાની માંગ સાથે વ્યાપારીઓ નગરપાલિકા કમિશનર પાસે પહોંચી આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી. નવસારી શહેરમાં વેરાવળ જકાતનાકા નજીક રિંગ રોડ ખાતે ઘણા વર્ષોથી દર રવિવારે હાટ બજાર ભરાય છે, જેમાં મોટાભાગના ગરીબ વર્ગના લોકો નાની મોટી વસ્તુઓનો વ્યાપાર કરી પોતાનું ગુજરાન પણ ચલાવી રહ્યા છે અને ઘણા ગરીબ વ્યાપારીઓ માટે દર રવિવારે ભરાતો હાટ બજાર જ જીવાદોરી સમાન છે. હાટ બજારમાં જે વ્યાપાર થાય છે તેનાથી ઘણા ગરીબ વ્યાપારીઓને ઘર ગુજરાન ચલાવવાનો એક સહારો મળી રહ્યો છે. ત્યારે નવસારી મહાનગરપાલિકા દ્વારા રિંગ રોડ પર રસ્તાની આજુબાજુમાં લગાડવામાં આવતી દુકાનો બંધ કરવા માટેની સૂચના આપવામાં આવતા નાના ગરીબ વર્ગના ધંધાદારીઓ માટે ભારે નિરાશા વ્યાપી ગઈ હતી અને મહાનગરપાલિકા એ રસ્તા પર દુકાન લગાવતા ગરીબ વ્યાપારીઓને હટાવવાનો નિર્ણય લેવામાં આવતા હાટ બજારના નાના વ્યાપારીઓને મોઢામાં આવતો કોળિયો છીનવાઈ રહ્યો હોવાનો અનુભવ પણ થઈ રહ્યો છે. જો હાટ બજારમાં તેમની દુકાનો બંધ થઈ જશે તો તેમની હાલત કફોડી બની જશે તેવી રજૂઆત સાથે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ સાથે હાટ બજારના કેટલાક વ્યાપારીઓ નવસારી મહાનગરપાલિકા ખાતે પહોંચ્યા હતા.
અમે નવસારીના રહેવાસી છીએ, બરાબર. અમે બહુ વર્ષથી રવિવારી કરીએ છીએ. અમારા છોકરા નાના નાના હતા ત્યારના અમે રવિવારીમાં ગુજારણ કરીએ, બરાબર. અમારે આ રોટી રોજી આ જ છે. અમે ધંધો લઈને ક્યાં જઈએ, બરાબર? અમને ગમે ત્યાં અમને ધંધો કરવા દો. અમારે કઈ એટલી મોટી દુકાનો છે કે મોટો ધંધો છે. અમારા છોકરાઓને ભણાવવાના, ગણાવવાના, અમારા ઘરમાં બધાનું પૂરું કરવાનું, અમારે આ જ છે. અમે થોડા ભણેલા ગણેલા છીએ તો અમારે બીજો ધંધો કરવાનો. અમારા છોકરા ભણેલા ગણેલા નથી, અમારા આની ઉપર જ રોટી રોજી છે. અઠવાડિયામાં એક વખત ધંધો કરીએ અમે, કઈ 2 કલાક વાર 3 કલાક વાર ધંધો કરીને નીકળી જઈએ. અમને સોસાયટી વાળા અમને સારું કહે છે કે બિચારા ગરીબ લોકોને ધંધો કરવા દે. તાના સોસાયટી વાળા બહુ સારા છે, દયાળુ છે, તમને બેસવા દે. પણ આ બીજાએ કોઈને ઓબ્જેક્શન ઉઠાયો એ અમને ખબર નથી. 12-13 વર્ષથી લગાવીએ અમે અહીંયા દુકાન. ચાલુ થયેલું ત્યાંનું લગાવતા છીએ. તમને ધંધો કરવા દે તો એટલી તમારી મહેરબાની.
નાના મોટા ધંધાવાળાઓના પેટ પર લાત મારવી અને એનું વસ્તુ નગરપાલિકાનું એક જ વસ્તુ છે કે ભાઈ, મહાનગરપાલિકા બની તો મહાનગરપાલિકાના વિકાસમાં શું ગરીબો માણસોનો કોઈ હક નથી અથવા રહેવા દેવાની કોઈ વાત નથી? મહાનગરપાલિકા બની, અમે ખુશ છે કે મહાનગરપાલિકા બની, અમારા માટે જ બની અને અમારે સારું જ છે.
એના વિકાસ માટેના પ્રાયોજનમાં અમે બી સહભાગી બનીએ એવું અમે ઈચ્છીએ છીએ. કોઈ ગરીબ વ્યક્તિના પેટ પર લાત મારીને મહાનગરપાલિકા બનાવશો તો તે કેવી રીતે ચાલશે સાહેબ? એટલે અચાનક આવીને તમે કોઈ પણ જગાની ફાળવણી કર્યા વગર આજે લગભગ 150 ધંધાવાળાને તે જગા પરથી તમે ઉઠાવી દેવાની વાત કરો છો કે ભાઈ તમારે કાલથી આવતા રવિવારથી આ બજારમાં આવવું નહીં, અહીંના સોસાયટીવાળાએ ભાઈ ના પાડી છે, તો તે વસ્તુ નથી. કેમ કે ત્યાંના સોસાયટીવાળાએ આજે 12 વર્ષની અંદર કોઈ દિવસ એમણે એમ નથી કીધું કે ભાઈ તમે બજાર શું કામ લગાવો છો. ત્યાંના સોસાયટીવાળા એટલા સારા છે કે એમણે કાયમી અમને સાથ સહકાર જેવી વસ્તુ આપી છે, જરૂરતના સમયે ખાવાનું પાણીની સુવિધા પૂરી પાડી છે. એટલે આજ દિન સુધી નગરપાલિકામાં જ્યારે આવો બનાવ નથી બન્યો, મહાનગરપાલિકા બન્યા પછી અચાનક વાયુ વેગે આવીને ભાઈ તમે કાલે રિંગ રોડ પર બેસતા નહીં, આવતા રવિવારથી તમારો ધંધો બંધ કરવામાં આવશે અથવા તમારા વસ્તુ લઈ જવામાં આવશે, તમારી પાસે 2-2 હજાર રૂપિયાની રસીદો ફાળવવામાં આવશે, એવી ધાક ધમકી મહાનગરપાલિકા તરફથી મળે. તો આમ આ જે માણસો છે જે 1000, 2000 કે 1500 રૂપિયા બિચારો રવિવારીમાં કમાઈને જાય છે, તો તે બિચારો 2000 રૂપિયાનો દંડ ભરીને કેવી રીતે કરશે? નવસારીના અંદર આજ જે લગભગ મારો જન્મ જ નવસારીનો છે. આજે નવસારીના અંદર છેલ્લા 15 વર્ષથી નવસારીના અંદર નાના મોટા ધંધા રોજી રોજગાર ધીમે ધીમે ખલાસ થવા માંડ્યા છે. હીરાના અંદર હીરાની મંદી ગણો કે બીજા ઘણા મિલો જુઓ કે બીજા બધી ઘણી ફેક્ટરીઓ જુઓ તો એ લગભગ 17થી 18 નાની મોટી કંપનીઓ બંધ થઈ છે. તો તે બેરોજગારી વ્યક્તિ બી આ રવિવારીમાં નાનો મોટો ધંધો શોધીને બિચારો ધંધો કરતો વ્યક્તિ છે. આજે જો હીરામાં મંદી આવી હોય તો હીરાના મંદીવાળા બી એ ધંધામાં લાગી ગયા છે આજે. બસ અમારું એટલું જ કહેવું છે કે અમે નાના ધંધા રોજી રોજગારવાળા વ્યક્તિ છે, એટલે અમને કોઈક સારી જગ્યા આપો અને અમારા પેટોનું પાલન થાય અને અમારા છોકરાઓ છે એ દિલથી દુઆ હવ કોઈને આપીએ અને મહાનગરપાલિકા બનાવવામાં અને એને વિકાસશીલ થવામાં અમે પૂરેપૂરા સહભાગી થઈએ.